લા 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 લા, લે તાર લાડવો, લે તાર લાડવો, લે તાર લાડવો, લે તાર લાડવો, વેવણ લાડવાન ભૂસે, લે તાર વાટકો ન મોય પડ્યો લાડવો.
તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મારા ભાઈઓ, તમને ખબર જ હશે કે ગુજરાતમાં તો દરરોજ દરરોજ એકથી બે કલાકારો દરરોજ વાયરલ થતા જ હોય છે અને એવામાં જ મિત્રો હાલમાં જ આ ખેતરમાં મજૂરી કામ કરતા એક ભાઈનો વારો આવી ગયો હોય એવું લાગી રહ્યું છે. તો મારા ભાઈઓ, એવું શા માટે એવું બોલી રહ્યો છે એવું તમને લાગી રહ્યું છે, પરંતુ મિત્રો હાલમાં જે આ ભાઈનો આગળ વિડીયો જોઈને તમે ભાઈ મિત્રો કેટલાય સમયથી મિત્રો સંગીતને લગતા કાર્યો કરે છે, પરંતુ આ ભાઈને શાયદ જ કોઈ પણ ઓળખતું નથી મિત્રો. કારણ કે મિત્રો આ ભાઈ છે તેમનું કહેવું એવું છે કે હું કેટલાય સમયથી સંગીતમાં રંગીન છું, પરંતુ મારો હું હજુ ફેમસ થયો નથી. પરંતુ મિત્રો આ ભાઈનો જ્યારે મેં અવાજ સાંભળ્યો ને ત્યારે કાયદેસર હું પણ ચોંકી ગયો હતો અને તમે પણ ચોંકી જવાના છો. કારણ કે મિત્રો કેટલાય મોટા મોટા કલાકારો છે એ બધા જ મિત્રો નાનકડા ગામડામાંથી જ પસાર થયેલા છે અને આ ભાઈ પણ મિત્રો એક નાનકડા ગામડાના જ છે. કયા ગામડાના છે એ પણ મિત્રો હાલ તમને થોડી વારમાં જ હું જણાવું છું અને આ ભાઈનું નામ પણ તમને જણાવવાનો છું. એટલે મિત્રો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. અને આ ભાઈએ જે ગીત ગાયું ને એ ગીત પણ મિત્રો તમને લાઈવ આખે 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 આખું પૂરું લાઈવ ગીત સંભળાવવાનો છું. તો મિત્રો તમને જણાવી દઉં તો આ ભાઈ છે ચાણસ્માના અને આ ભાઈનું નામ છે જગદીશ પરમાર. પરંતુ મિત્રો હાલમાં જે આ ભાઈનું ગીત વાયરલ થયું છે ને એ ગીત જોઈને મિત્રો મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે. હાજી મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું. હાલમાં પણ જિગ્નેશ કવિરાજે પણ આ ભાઈના ગીતના વખાણ કર્યા છે. તો મિત્રો આ ભાઈને સપોર્ટ મળી રહે એટલા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપણે તમે આપણે તમારો વધુ સમય બરબાદ નથી કરતા અને તમને ગીત સંભળાવવાની તૈયારી કરી રહ્યા છીએ. એ પહેલાં મારા ભાઈઓ તમને તમને આ ભાઈનો અવાજ કેવો લાગ્યો એ ખાસ મારા ભાઈઓ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો જોઈ લો વિડીયો હવે.
લે તાર લાડવો, લે તાર લાડવો, વેવણ લાડવાન ભૂસે, લે તાર વાટકો ન મોય પડ્યો લાડવો, તો બાપી તળનો વાટકો, લે તાર વાટકો ન મોય પડ્યો લાડવો, લે તાર લાડવો, લે તાર લાડવો, લે તાર લાડવો, લે તાર લાડવો.